જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. મારા વાલા વાલા વિશ્વાસભાઈ જાની, એમના શુભ લગ્ન એ પ્રસંગે સાળંગપુરવાસી કષ્ટભંજન દાદાના ચરણોમાં પ્રાર્થના કરું, હરસિદ્ધિ માતાની કૃપાથી એમના લગ્ન ખૂબ ધામધૂમથી નિર્વિઘ્નપણે સંપન્ન થાય. બીજું કે વિશ્વાસ બહુ ડાહ્યો છે, સમજદાર છે અને ઉત્સાહી છે. એના જીવનની અંદર, એના શુભ લગ્ન જીવનની અંદર હનુમાનજી મહારાજની કૃપા, સ્વામિનારાયણ ભગવાનની કૃપા અને માતાજીની કૃપાથી એનું લગ્ન જીવન ખૂબ સફળ રહે. બંને જણાનો પ્રેમ, એકબીજાના મનના જે વિચારો એકમેક થઈ અને ખૂબ સુખી સુખી જીવન થાય અને ધન્યો ગૃહસ્થાશ્રમો, આ જે વેદનું સૂત્ર છે, એના જીવનમાં સાર્થક થાય એવી અમે દાદાના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. એમના બાપુજી પણ બહુ સારા અને આધ્યાત્મિક પુરુષ છે, એમને પણ હું અહીંથી વંદન કરું છું. ભગવાન સૌનું મંગલ કરે એવી દાદાના ચરણોમાં પ્રાર્થના.